મિત્રો, હવે સેવો બાફા કરીએ છીએ આજે અમે. આ સેવો બાફા કરીએ છીએ. હવે થયું એવું કે શીંગો બાફ્યો અમે, આ હરગવાળી શીંગો બાફ્યો, કુકરમાં બાફી દીધો અને હરગવાળી શીંગો અને આ બેસન હોલી આવ્યો, આ બેસન નાખીને શીંગો બનાવીએ એમ કરીને શીંગો બાફી દીધો અને સેવો બાફી દઈશું એમ. તારે અમારી જોડે ફેક્ટરી છે નોની, એમથી થોંભલા બનાવે, તો તેનું ઉદ્ઘાટન છે આજે. તો તે બધાને જમવા બોલાવ્યા, આખું ફરિયાવાળોને. એટલે પછી ત્યાં જઈને બધા ખાઈ આવ્યા અમે. એટલે હવે સેવો સવારે, પછી સોરો કે આવ કે સેવો ખાવી છે કે સેવો દેખીને હવે કે સેવો બાફી આલીએ, એટલે સેવો એની બાફી આલવા કરીએ છીએ. આ સોરાને સેવો ખાવા થયેલે તો ખાઈને આવ્યો લાડવાની એવું ગયું તે કે આવે કે સેવો ખાવી છે કે આ હવે કહું ખરો છે હવે તો થોડીક સેવો બાફી આલીએ. આ તે દાડે માયમાં બનાવી લ્યો, આ ઘેર જ બની લ્યો. અમે આ આ બે ત્રણ દાડા થયા, ખાસી બધી છે. તો આ લ્યો બાફશું એમ કાઢેલી હોય બાળકો ભરીને બાફા લીધે, પણ પેલે જમવા ગયો એટલે પછી રહી ગયું. તો કે આ કે સેવેલી બાફી આલીએ સોરાણે, એમણે આશા પૂરી કરી દઈએ એમ એમ કરીને એ કરવા કરીએ છીએ. જમવા આખું ફર્યું બોલાવ્યું આજે કંઈ હે આખું ગોમ ખરા, આખું ગોમ હોય એટલે કરી તો ગોમ બેઠી બધો આવ્યો છે. એટલે હવ એ રામદેવ પીરનો કંઈ પાઠ પૂરવાનો છે તો એ ફેક્ટરી પર અહીં જોડે જ છે, અમારે નજીક જ છે. અહીં બે બે ખેતરા વટીને પર જ છે, રોડ પર જ છે. તે પાઠ પૂરવાનો છે, ભજન અને એવું બધું રાખેલું છે. પછી તઈ જવા કરીએ છીએ અમે મોડા, ભજન ચાલુ થાય જવા કરી જવા કરીએ છીએ. પણ આ સેવા બાફી આલી એક વારે એટલે આ સોરણ ખાઈને બેસી રહેશે, સૂઈ રહેશે, લખશે એમ કરશે. અમે જવા કરીએ છીએ થોડીક વાર. અને સેવ હવે હારું શીંગો શું કરશું લીધા,
ખાઈને સવારે બનાવી દેવાનું.
શીંગો સવારે બનાવશું. પાછો મેં બેસન હો લેવા ગયો, બધું લાવીને તૈયાર રેડી કરી દીધું ને
બોલાવા
બોલાવા બૂમ પડી જમવા ચાલો એમ, તા ખબર પડી કે જમવા જવાનું છે એમ. એટલે પછી જેલો નહીં તારા અમે રોધીને ખાઈને તારે તો નવરો હતી જ તો. અને ચાર વાળી લાવ્યો, પછી ડોળા ભૂકી લાવી લીધું.
આજે ને ડોળા મૂકેલા.
ડોળા મેં તને કીધેલું ખરું ભગડ્યા તો બાપશું આજે હોય એમ.
કાલના.
અમને ડોળા છે એટલે ખાઈ લેવાનું કે પછી થોડા મળશે, પછી આવતે વરસ મળે, અમને થોડા મળે આવતા આવતે વરસ પછી આ ટાઈમે થાય. એટલે અમને શેર શીખવાના બાફવાના એમ કરવાનું રોજ જ.
તા નહીંતર અમે આ રોટલીના શીંગો બનાવવાનો હતો, લોટ દરાયેલા આવેલો, કાલે લોટ નતો તે એટલે મકાઈના રોટલા બનાવેલા. એટલે આજે તો ઘઉં તો લાવ્યો, અસલ બનાવી મેં રોટલી ને શીંગો હરગવાની એમ એમ કરીને એ કરવા કરી દેવા. પછી તે રીઝ્યું
નાખો કે
નહીં તારા રોધી જ દેતો એ જ, પણ પછી રીઝ્યું. ચાલો હવે આ સેવો બફાતીઓ કરીએ છે મિત્રો. આ દક્ષા સેવો નાખ્યો છે, સેવેલી બાફિયા લે છોકરાઓને, એટલે ખાઈને એ પછી સુઈ જાય. એવો ખાઈને જ આવે છે, પણ એમને સેવો ખાવી છે એમ, બીજું કંઈ નહીં. <laughs> નવાઈની વસ્તુ
થોડી એક બાકી થોડી
થોડી હવ થોડી વખત બાપ, વધારે બાપે, થોડી વખત થોડી વખત બાપ.
કાલે
હા, હવે આજે મિત્રો ચાર વાર તેલો, ચાર વાળી પછી પાછી વિયાનો થોડી વખત તે વિયા લાવ્યો અને પછી મેં પાછો બોલી લીધેલો. તે તલિયા હું ગણી તો પાછું બિયારણ લાવવાનું, પાછો લાવ્યો બે બે નહીં દોઢ કિલો જેવું કે, હા દોઢ કિલો, ત્રણ પડે કિલો દોઢ કિલો દોઢ કિલો પાછું બિયારણ લાવ્યો શું મેં તલીનું. પહેલી ઓળી તેની ઉગી, પછી પાછી સોટી તેની, પછી પાછી આ કાલે ઓરવા કરીએ છે. કાલે નહીં ઓરાય, પણ હજુ પેલું પોણી લીધેલું ને એટલે લીલું છે વધારે, વરાપ નહીં થયો હજુ.
નહીં કમ કમ હું કે કમ કમ મૂકીને
હે એવું કે પણ એ હાવની મજા આવે, હાવીને ફરીથી ઓર દેવું છે આવે. નહીં તો હાવ એવું કરવા કરીએ છે, આખું ખેડ નાખીએ અને નવેસરથી વાવેતર કરવા કરીએ છીએ. હવે એવું નક્કી કર્યું છે સાચું, એટલે આખું ખેડ નાખીએ અને નવેસરથી ઓરીએ આવે, કારણ કે આવી નહીં મજા આવે એમ એની મેં.
ચા મિક્સ
એટલે વરાપ થવા દઈએ, પણ હજુ હજુ કાલ હુરી, કાલે નહીં બે દાડા પછી વરાપ થાય.
પણ તમે
એટલે કાલે રવિવાર, ગુરુ શુક્રવાર હુરી ઓરાય.
સેટ કરોડીનો ચા મેકવાનો
સેટ પહેલો નજીક નજીક જ મેળો આ આટલે એક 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 વેતને સેટે ઓરેલું, પણ વેતની બે બે વેતને સેટે ઓર મેળવું પડે.
તો તેનો તે કાદો વરી જાય બે
હવે કરોડીની ગાર ઓરવા કરીએ છે, ઓરવી નહીં આજે કે સોટવા કરીએ, સુટ્ટી સોટવાની છે, ઓરવી હો નહીં.
કરોડીને ગારે મેં ઓરવા કરોડી પછી ખેડી નાખવા
હવ ખેડ નાખવા કરીએ નવેસરથી, પછી પારીઓ કરીને પછી સોટવા કરીએ છે.
હમ પારી એવી રહી
પારીઓ રહેવા દેવાની છે, પારીઓની મજ ખેડ નાખવાનું છે. પછી એને મેં સૂટી સોટીને પછી પોણી છોડી દેવું છે, કારણ કે એની હું કે આ બધું તો એટલી મજા આવે. ગઈ સાલ હતું અમે અસલ કરેલું, હુક્કા મેં છોટી ભરેલો અને પોની વાળી તો ઉતી અસલ ઉગી ગયેલી. એવું થયું. આ મારે એવું થાય છે આ સાલ કેમ જન મકઈ મેં એમ થયેલું અને આ તલી મેં હોય એમ થયું. ગોવારિયા હોય, ગોવારિયા અસલ ઉગી ગયા બસ. હવે ગોવારિયા કશું નથી કરી, ગોવારિયા અસલ ઉગી ગયા, ખાલી આવ્યું જ એવું થયું. હે
તો પડે એટલે ગોવારી ઉગી જાય પણ
તો અપલાય એટલે ઉગી જાય, પણ આ માર્ચ બેસી ગયો એટલે તલી પછી લેટ જાય.
અત્યારે ઉગીને મોટી થઈ જાય.
હે અત્યારે મૂકીને મોટી પણ હવે કરશું જે થાય થાય વળી. ને ભાઈ એમાં એમાં પૂરી ઘરમે લઈ આવશું વળી, નહીં તો તાટપત્રી લઈ આવશું, ઢોકી દેવાનું વરસાદ આવે તા. એ ઠેઠ જૂન હું જૂન મહિના સુધી રહી તલી, કારણ કે એને હુકવવાની પાછી, એટલે હુકી હુકીને ખખેરવાનું એટલે.
સોટા નહીં લાગવા જોઈએ, સોટા લાગવા નહીં જોઈએ, નહીં તો બગડી જાય.
હે એને વરસાદ બી લાગવાની જોઈએ, પણ હવે જે થઈ થાય વળી. હમ તો ચાલો મિત્રો, હવે આ સેવો બફાઈ જાય પછી ખાઈ લઈએ. ખાઈ લઈએ કે એમને ખાય, અમારે તો પેટ ભરાયેલું છે, મને નહીં ખાવું. ચાલો ઓ છોરી ચાલ દીધું, આ ખાઈ લે, ચાલ તારે લે આ ચમચી હો ધોવાની થઈ ગઈ, ખાઈ લો તારે, પછી ઊંઘ આવે છે, મોડું થાય પછી. હાજુ કહું તા હું આજે અમે ચાર વાગ્યાનો જાગીને ઊંઘ ના આવે કરે બહાકો ખાઈ જો, આ આ બહાકો ખાઈ. તો મિત્રો ચાલો હવે અમે આ સોરા ખાઈ લે પછી હુઈ જઈએ. પછી હવે તબુને ચા બા મૂકીને સવારે ગુડ મોર્નિંગ કરશું. સવારે રવિવાર છે એટલે અમને હો ટ્યુશન પેલી છોરીને એક વાગે જવાનું છે અને છોરાને રજા છે, એટલે મોડા ઉઠશું તેઓ પર દૂધ માટે તો ઉઠવું જ પડશે. તેઓ છ છ વાગે ઉઠશું, સાડા પાંચ છ વાગે આજે, વાંધો નહીં. અને અહીં અમારી પથારી, અહીં સુવાનું, આ બાજુ ડોબ ભેંસો પાછળ, અને અહીં સુવાનું અમારે નજીક જ, એટલે હુવા હો દેવું નહીં અમને ખકડા બકડાવ કરે એટલે ઊંઘ જ ઉડી જાય. હે ટાઈમ થાય એટલે ખખડાવે, દૂધ કાઢવાનું થાય તે એટલે. તો ચાલો મિત્રો, હવે અમે સવારે ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. મિત્રો ભાત શાક બનાવી દીધું છે અમે સવાર બે આજે, અમે રોજ સવારે જ બનાવીએ છીએ. આ ભાત બનાવ્યું તો છે અને આ બટાકાની શાક બનાવી દીધી છે. એટલે ભાત શાક બનાવી પછી પેલો ખેડવા કહે છે, મજૂર કર્યો છે લાકડું લઈને, એ ખેડવા કહે છે એટલે તે પાસે રહેવું પડશે. એ ખેડશે ને અમે ખેતર જ છે, બીજું બીજું કરશું અમે. ચાર કાપશું એક લાકડાવાળાની જોડે મદદમાં રહેવાનું એવું કરશું.
તો પાછી તલી ઓરવી પડશે હવે ત્રીજી વખતની ઉગી ની તે. આ પાછી એને ખેડ નાખીએ, પછી છોટવા કરીએ. એમ છોટવાનું વાવેતર કરવાનું, છૂટી છોટી દેવાની, પછી પાણી વારીને ઉગી જશે. પછી એવું કરવા કરીએ છીએ. એટલે આજે નાસ્તો કરીએ, નાસ્તો કરીને પછી જઈએ ખેતર. હા, તો આ બધો નાખી દીધું છે, મારે નાવાનું બાકી છે. આ પાણી ગરમ થઈ ગયું, નાહી દઉં મેં, પછી જઈએ ખેતર. હજુ વાર છે, પણ લાકડાવાળો આવે છે, કીધું છે એને, આવે એટલે જઈએ.
લે બંધ કરો.
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. આજે જરીક મોડો જ ઉઠો, આજે રવિવાર છે એટલે કંઈ કોમ નહીં એમ કરીને જરીક મોડો જ ઉઠો. બહુ મોડો હો નહીં તો કે, પણ કલાક જેવું લેટ ઉઠાયું આજે. હવે આ ચા બનાવીએ અને હવે એમ નક્કી કર્યું કે તલી ઓરવાનું છે, એને ખેડી નાખવા કરીએ. પારીઓ એવા નહીં રહેવા દેવા કરીએ અને એને ખેડી નાખવા કરીએ આજે. અને ખેડીને પછી તલી છોડી દેવા કરીએ, પછી પાણી છોડી દેવાનું છે. એમ નક્કી કર્યું છે કે લાકડા ભરી વાળા ભરી મેં આ ચા પીને જી આવું, યો આવે એટલે યો ખેડશે. અને અમે આજે પાહુ પેલે અહીં જવાનું છે ખરા, ઓનું વારવા આવે છે. અમારા ભત્રીજીનું લગ્ન હતું, આ દક્ષાની ભત્રીજીનું લગ્ન હતું ને, હા, તેનું આ ઓનું છે, છેલ્લું ઓનું. તે ઓનું વારવા આવે છે, તેડવા આવે છે, એટલે તઈ જવા કરીએ છીએ અમે. એટલે છોકરો એક જણ આવવા કહે છે, છોકરીને ટ્યુશન જવાનું છે બપોરે, એટલે એ નહીં આવવાની. છોકરો આવા કહે છે એટલે એને લીજીએ ધુવિલને. અને લાકડાવાળાને કીધી દીધું છે, એને એને કીધું છું લાકડાવાળાને કે તું તારી રીતે ખેડજો, એ દીની રીતે કર્યા કરે, એટલે મારે એટલું બધું ટેન્શન નહીં એનું. એટલે એને કીધી હશે એટલે કરશે એ ગયો. એટલે તે અડદિયાનો ઢેબરો બનાવવાનો છે, એટલે આને બોલાવે છે ઉતાવળથી, એટલે પાછો બે વખત ફોન આવી ગયો, તો જલ્દી નીકળો, આવો વહેલો એમ મદદ કરવા. તો એ બધું કરવું પડે ને. અડદિયા ઢેબરા એ તો એકનું કામ નહીં, એ તો બધા છ સાત જણીઓ હોય ને ત્યાં વહેલું બને અને વધારે બનાવવા પડે. પણ છેલ્લું વાનું એટલે ટોપલી ભરી આવવી પડે મોટી તઈ લીજવા. અને અહીં બધા જેટલા મહેમાન આવે બધા ફરિયામાં બધા ખવડાવવું પડે. ફરિયાને મહેમાન આવેલા હોય તે, અને અમારી જેવા જેવા હોય બીજો એમને પાછું ગાલી આલવું પડે ઘેર લીજવા. એટલે મને કઈ બનાવશે કે નહીં એમ, એટલે ઉતાવળથી જવા કરીએ છે. પણ આ ચા બા પી લે, નાસ્તો કરી લઈએ તા કે નહીં નાસ્તો કરવાની એવું
નાસ્તો બનાવેલે ખરી નાખી.
સારું તા નાસ્તો બાસ્તો કરી લેવો જઈએ તો મોડું થશે, બનાવવાનું છે એટલે મહેમાન આવવાના છે એટલે લગભગ એ બે વાગી જશે, બે દોઢ બે વાગી જશે, તો એવી મેળ નહીં પડે.
હવ એટલે હવે અમે આ વહેલો વહેલો બધું નવરાઈ જઈએ, પછી જઈએ. લાવી દીધું છે, આ મેલો બાકી છે, બાકી બધું લાવી દીધું છે. હવ ભેંસોને હવે એક ગોહરી ચાર છે તે નાખી દેશે, મહેમાન કીધી હશે એ નાખી દેશે. અને પેલો લાકડાવાળો આવશે તો મહેમાન જોડે રહેશે એટલે એને જ કરાવશે, આ કરવાનું કરવાનું કરીએ છીએ એમ. તો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવા ચાલો, આ ચા થઈ જ જશે, ચા પીવી હોય તો ચાલો. હો લાવો ચાલો.